ઉપરવાસમાં પડેલા ભારે વરસાદની સીધી અસર ખેડા જિલ્લામાં જોવા મળી છે. ધરોઈ ડેમમાંથી છોડાયેલા પાણીના કારણે સાબરમતી નદી કાંઠાના અનેક ગામોમાં પાણી ઘૂસી જતા વ્યાપક નુકસાન થયું છે. ખાસ કરીને રસિકપુરા, નાની કલોલી અને પથાપુરા જેવા ગામોમાં પૂરનું પાણી ઘૂસી જતા હાહાકાર મચી ગયું છે. એક લાખ ક્યુસેક પાણી છોડાતા હજારો હેક્ટરનું વાવેતર પાણીમાં ગરકાવ થઈ ગયું છે. નાગરિકોના ઘરોમાં પાણી ભરાઈ જતા રાત્રિ દરમિયાન રેસ્ક્યુ કામગીરી ચલાવવામાં આવી હતી. તેમ છતાં પ્રજાની માંગણી મુજબ સંપૂર્ણ રાહત પહોંચાડવી મુશ્કેલ બની. ખેડૂતોના ખેતરોમાં ડાંગર, કપાસ અને શાકભાજી સહિતના પાકને ભારે નુકસાન થયું છે. સાતસો વીઘાથી વધુ વાવેતર નિષ્ફળ ગયું છે. સાથે જ બસોથી વધારે ઘરોમાં પૂરનું પાણી ઘૂસી જતા ઘરવખરી તબાહ થઈ ગઈ છે અને માલસામાનનું ભારે નુકસાન થયું છે.
સમસ્યા તો સાહેબ એવી છે કે ગઈકાલે બે વાગ્યાથી પાણી અહીંયા આવી ગયું છે, પણ અત્યાર સુધી કોઈએ સંભાળ લીધી નથી. બરોબર સાહેબ? અને આખી રાત અમે ધાબા ઉપર રહ્યા, પછી રાત્રે લગભગ બેથી ત્રણ વાગે એક અડધો ફૂટ પાણી ઉતર્યું, પછી અમને શાંતિ થઈ સાહેબ.
તંત્ર દ્વારા કોઈ તમને સહાયતા આપો?
તંત્ર દ્વારા તો કોઈ આવ્યું જ નથી સાહેબ, કે કોઈ અમારે ખાવા પીવાનું કોઈ એ જ નથી લીધું સાહેબ.
આજે ઘર પડી ગયું છે, આ પાણીના
એ અમારા ભાઈ, મારા ભાઈનો છે, એ મારા ભાઈ આનંદભાઈ કનુભાઈ ચુનારાનું છે. બરોબર સાહેબ?
પાણીના કારણે આ ઘર
આ પાણીના કારણે સાહેબ ભરી ગયું, પડી ગયું.
એ ભાઈ છે ને અત્યારે ઘરું જતો રહ્યો,
વત્તી એ રડું ડાયરેક્ટ
ઘર પડી ગયું. હવે એ ભાઈ રસ કઈ જગ્યાએ?
અને સમગ્ર સમગ્ર ઘરની અંદર ચારથી પાંચ ફૂટ પાણી હતું સાહેબ.
એ ભાઈ ગાડી
બરોબર? હવે અનાજ બધું ખરાબ થઈ ગયું.
ખેતીમાં કઈ નુકસાન તમારે?
હા, ખેતીમાં તો ખેતીમાં બધું કપાસ બધું જતું રહ્યું સાહેબ. ખેતીમાં તો કોઈનું બચ્યું જ નથી સાહેબ, કોઈનું બચ્યું નથી. રસીકપુરાની અંદર કોઈનું કંઈ બચ્યું જ નથી.
સરપંચ તરીકે હતો. જે આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે રસ્તે આ સાબરમતી નદીમાં ઉપરવાસના ભારે વરસાદના લીધે પૂર આવેલ, તેના હિસાબે અમારા નદી વિસ્તારના જે કાંઠાના ગામડા છે તેની અંદર ભારે નુકસાન, તેમજ જે નીચાણવાળા વિસ્તાર હોય તેમજ આખા ગામની અંદર ઘર વખરી લોકોની માલ જાનને બહુ નુકસાન થયેલ છે. તેમજ
આશરે કેટલા ઘરોને નુકસાન છે
આશરે બસોથી ત્રણસો કરોડનું નુકસાન હશે પાણી જે ઘૂસી ગયેલ.
અને ખેતીવાડી
ખેતીવાડી ટોટલ અમારા ગામની છસો સાતસો વીઘા જમીન છે, ટોટલ પાક નિષ્ફળ ગયા છે.
શું શું પાક અહીંયા છે?
ડાંગર, કપાસ તેમજ અન્ય શાકભાજી.
અહીંયા તંત્ર દ્વારા કોઈ મદદ?
તંત્ર દ્વારા રેસ્ક્યુ કરવામાં આવેલા છે, તંત્ર દ્વારા થોડી મદદ પણ મળી છે, પણ જે જોઈએ જે પ્રકારે જોઈએ એવી જનતાને પૂરી પ્રશાસન દ્વારા કોઈ મદદ મળી.